7 પેઢી ગઈ છે મારી અહીંયા, એટલે આ વિસ્તારથી વાકેફ છું. જે જે કોઈ પ્રશ્નો છે એ સત્ય હકીકત છે, એનો હું સમર્થન આપું. એવું કરો, મારી વિનંતી છે કે જેટલા પ્રશ્નો છે તો 6 મહિના કે વર્ષ પછી પણ આવો ફરીવાર lok darbar કરો અને એમાં કેટલા પ્રશ્નનું સોલ્યુશન આવ્યું છે એ આપ દ્વારા જો જાહેર થાય તો લોકોને ખ્યાલ આવે કે આ પ્રશ્નનું નિરાકરણ થયું.
તમે 6 મહિના તો બહુ લાંબા કર્યા, હું એક મહિના પછી આવીશ.
ઓકે, thank you sir. તો આપના જેવા અધિકારી તો ભાવનગરમાં પ્રથમ બિરદાવવા લાયક અધિકારી હશે કે એક મહિનામાં ફરીવાર આવશે.
તમે બિરદાવશો, બીજા લોકોને મજા આવે છે વખોડવાની.
ના સાહેબ, એવા જો બે પ્રકારના હોય છે, સારાની સારું જોવાનું હોય છે. બીજી વાત કે કોર્પોરેટર તરીકે હું તકેદારી સમિતિમાં હોઉં છું, કલેક્ટર શ્રી અધ્યક્ષ હોય છે, એસપી સાહેબને અમારે સમકક્ષ સભ્યો હોય. તો મેં એક માહિતી માંગી હતી કે એટ્રોસિટી એક્ટ મુજબ જે કેસીસ થાય તેમાં સી સમરી કેમ ભરવામાં આવે? સી સમરી ભરાવી જ ન જોઈએ.
આપણા કેટલા કેસો એવા છે જેમાં સી સમરી ભરાઈ છે?
એટલે મેં એની માહિતી માંગી કે એટ્રોસિટીને કેસમાં સી સમરી કઈ રીતે તમે ભરો? ટેબલ જામીન આપવાના ચાલુ કરી દીધા, સી સમરી ભરવાની ચાલુ કરી દીધી, તો એટ્રોસિટી એક્ટનો મતલબ શું રહેશે?
આવા કેટલા કેસો છે સી સમરી વાળા આપણી પાસે? આ જો
મેં માહિતી માંગી, હજી મને માહિતી નથી મળી સાહેબ.
હજુ આવી નથી. આપણે અહીંયા છેલ્લા 5 વર્ષમાં સી સમરીના કેસો કાઢો, અમે અમારા રીતે જોઈએ ભાવનગર શહેરમાં, બરાબર?
એટલે આ એક મોટો પ્રશ્ન આ છે. બાકી વિસ્તારમાં આ પ્રશ્નનું સોલ્યુશન જો દીપક ચોકમાં પોલીસ ચોકી થાય,
હું દીપક ચોકમાં પોલીસ ચોકી માટેની જ વાત કરીશ.
એટલે બેસ્ટ, એટલે બધા પ્રશ્નો એની મેળે.
જરા એની ફરી
Thank you.
મારા દાગીને ગયા 4 મહિના થયા, કોઈ એને પોલીસ લોકો કઈ તપાસ નથી કરતા.
ચોરી થઈ છે?
હા, મને તો બે ભાન કરી નાખી હતી દારી ચોકડીએ.
કઈ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર
હા, વન.
તમારી પાસે? આ તપાસ એલસીબીને આપી દો. અત્યારે એલસીબી નો આપી પસંદ કરાવડાવ્યું છે. અમે લોકલ ક્રાઇમ બ્રાન્ચથી તપાસ કરાવડાવી.
રોડ પાસેથી આવીએ છીએ. અમે બહુ ગરીબ માણસો છીએ સાહેબ, અને અમારા એરિયામાં ઇલીગલ રીતે દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને અમારે તિલકનગર, દેવી પૂજકનગર, શમશાન રોડ.
કયો વિસ્તાર કયો કહેવાય? ઓકે,
અને ત્યાંના સ્થાનિક લોકો છે તે કુંભાર છે અને બ્રાહ્મણ લોકો છે, તે દારૂના બુટલેગરો લોકો છે, તેને પોતાના ઘર વેચીને, ડબલ કિંમતમાં ઘર વેચીને જતા રહે છે ત્યાંથી.
અત્યારે જ કરાવડાવી છે અને પરમેનન્ટ ત્યાં ચોકી પણ થઈ ગઈ છે.
અને અમારા ત્યાંના ઘણા લોકો છે, પણ એના સામે અમે ગમે તે પગલાં લઈએ છીએ તો એ અમારા ઉપર ખોટા આક્ષેપો નાખે છે કે તમે અમારા મા બેન દીકરીઓ ઉપર તમે આવી રીતે નજર નાખો છો, કારણ કે એના ઉપર અમે કાયદેસરના પગલાં ન લઈ શકીએ એટલા માટે.
હું ના, હું કરું છું, આની વ્યવસ્થા હમણાં જ કરું છું. તમને ફરીથી પ્રશ્ન ધ્યાન.
એટલે મને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.